દીપો લાખો એક, સાથે રાખો ટેક. દીપો લાખો એક, સાથે રાખો ટેક. મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ સરપંચ 9 મહિના સરપંચ બની ગયો તે આ આવી ગયો ગામમાં ડફણું. તો છોકરો બચ્ચા બસ સહી સિક્કા કરાવવા ગયો ને પછી નેહાનો પાસ કાઢવો તો તે સિક્કો ના મારી આલે સિક્કો. આ ભોડારિયાને ખબર નહીં પડતી, બચ્ચા છોકરો ભણે સિક્કો મારી આલ્યો હોય તો એનો શું કહી જતો હતો? તાર આ સરપંચ બન્યો ને આ 5 વાર કાઢો ને એટલે બીજો વખત તો ગાઢો જ છે કાળા બળધે લાંબો જ નહીં કઈ જિંદગીમાં સરપંચમાં આવી ગઈ હતી. કોઈ ગામનું કામ હોય ને ફટ ડફું જ નહીં દે આ ભોડારિયું તો.
એ એ તમે એકલો એકલો બોલતો બોલતો હેડો છો એ.
શું ઓલે કાળું તારો એ ભોડારિયાને કહું લે ભરેલું કોટું.
આ જોજે, ઓછું થોડું દેખાય છે, એમાં તો કોટા ભરાઈ રહ્યો છે.
આ સરપંચના રાજમાં આવું જ હોય, કોટા જ છી ચોય રોડ નહીં.
કઉ શું કરે તું બાવળિયા કઢાઈ દે, બાવળિયા કઢાઈ દે, પણ માનતો જ નહીં ગોમમાં.
કારું ચો ભોડારિયા તો રોડ બનાવે તો પેલા.
રોડની વાત તો જવા દે કે ગોમમાં સંડાસ બનાવતો નહીં, રોડ ચોય બનાવે કે.
એ વાત ઠીક છે, પણ પેલો છોકરો ધ્યાન પાસ કાઢું છું ને તે કાંઈ સિક્કો મારવા ગયો ને 300 રૂપિયા ખાલી ઓમ કરીને ઓમ સિક્કો મારતો ને ફાટ 300 રૂપિયા પણ બસ ખાલી 150 રૂપિયા મારીને ઘેર મેલી જાય.
વાત સાચી. આરે હરામનું લઈ લઈને ફૂટી નીકળશે એને એક દાડો.
કારું આ ઘેર બેઠા 300 ખોર પી બસ હે ને આખા મહિના 150 રૂપિયા જ લે, સારું ના કહેવાય.
વાત સાચી છે. ઓન કેવું ખબર છે, મજૂરો બજૂરો કરવો નહીં, મફતના પૈસા આવી ને પેલા લેવાના.
એ મને એમાં ઘેર બંગલો બાંધ્યો પોડારિયા એ.
એમાં ને એમાં તો કેટલું કરી નાખ્યું છે, કોઈ ખાવા કોઈ ઓહળો નતો.
ગામમાં પેલું ટોકો બનાવવાના આવ્યું ને પાસ થઈને તે બધા પૈસા ઘરમાં કાઢી દીધા. પોડારિયા શું કરવાનું કે છે એમાં?
એ કશું કરે ને બોડાડીઓ રહ્યો ને એક દાર મારે એવું જ હતું, મારે ડોશીનું આધાર કાર્ડ કઢાવું હતું ને એક સિક્કો નતો કરતો, નિમો નિમો આધાર કાર્ડ એના નીકળ્યું, નિમો નિમો ડોશી એ લુડકી જઈ મારતો મરી જાય તાણ.
જતી રહી. એ પાર આવે તો આ તો હાથી રોટલા કરીને ખાજે એમ.
આજના તો ખાઈએ છીએ, જિંદગીના ખાઈએ છીએ કે
અને મારે તો ઘેર પાણી લાવવાનું હતું નહીં પોડાર્યું કે શીખા હું એનું શું બગાડ્યું?
અમારી તો આવે તાણ.
10 દવા થઈ જાય, 10 દરા કારું કે એક ટપકું પાણી આપતું નહીં. આ પોડારિયા જઈને ધમકાઈ દો તો ખબર નહીં મારી તો તું.
હા તો ઘોડાળિયાની ધૂળ કાઢી નાખું. કેવું કર્યું? બરાબરનો કાલ લાવા બેઠો, બરાબરનો પેલો સંતૂર સાબુ લગાય આખા શરીરે, હા ટાંકડા પેલું પાણી બંધ થઈ ગયું. શું કરવાનું? અને આ પેલી ડોશીને બોલાય કો પાણી મોઢા પર બેઠ, આ આખું હાબુ હાબુ વાળો મોઢામાં ખાઈ ગયો હું તો. આ તો ધૂળ કાઢી નાખું બોડાળિયાની.
બોલે એકલો એકલો બોલે જોઈશે સગને દેખાય તો બધું સર.
એ મગન દેખાતું નહીં ખું તારો અધરો થઈ ગયો દિસ કોઈ વાયકણ
એ વાત જવા દે, આપણે સરપંચ લોકો તો મટી જ ના.
એ કરણું એની લોકો કરવા છેડ્યું બોડાની.
હું એકણા જાઉં છું, આ નાઈ લીધું આડું.
મારા કેવું થયું મગન કહું ખબર હે?
હા,
નાવા બેઠો ને બરાબરનું હાબુ લગાવે પેલો સંતૂર આખા શરીરે, તે તાકડે પેલી પોણી મય ચકલી માં પોણી બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું. મારે તો 24 કલાક ચાલુ રહે.
તાન પછી હું 24 કલાક મસ્કરી કરીને મગન તું બંધ થા.
24 કલાક પોણી
આ મારે આવતું નહીં, તાર ચોથી આવતું છે.
કુવામ નહીં તને હવાળામાં જોઈ આવશે, તને ખબર છે કે નહીં?
તાર ખોટી કરી મસ્કરી કરો મગનલાલ.
મકાનનું વાત કરું, આ પાણીનો એટલો ત્રાસ થઈ ગયો ને, આ લુગડો તો મારા જેવું બરાબર નહીં. આપણું ગામનું તળાવ એ કણ છે તો આખું પોટલું બધી ડોશીરો મારો ઘેર ગાળો બોલા મકાન.
ઓવા હું વાત કરું, મારે પડે જ રહી અને બે દાડ મોડી બહાર જતો ને હાટું નહીં તે હાટું કહે છે મેકો, હું કહું મેકાઈ જ કે ના હતા જ નહીં.
આ અઠવાડિયું થયું ના એ આના જઈને પેલા બોડાને તો બે આલવી મારા કહું શીખર સરપંચ કોણ શીખર તું?
એ તમે પેલા ચવાણું લઈને ઉપાડી પડીને ફરતા હતા કૂતરા પઠ્યા એમ.
એ ના ના થારું હતું એ બોડાના શીખર સરપંચમાં એ લાવ્યો ને એ લોકો મળતી જ નહીં.
અલ્યા કહેતો તો કે લાવો લે આપણા પેલા ખોરભાઈ લાવો.
આ આવ્યો જો, આ આવ્યો મકાન.
ના ના
ચમ વાતો કરો બે જણા?
બાબુડા, અમારા આમાં પાણી સોળવાનું કે નહીં સોળવાનું?
હું કે
તારે
અલ્યા પોણી તો આવે તને ખબર, રોડ પર ઉભરાઈ ના આવે પોણી.
સપનામાં આવે છે? સપનામાં
હું સપના તમે ઊંઘમાં છો?
આ જોંધી મહિને પાણી છોડી નહીં એમને અમારે તો ખાવામાં એ ઈશાન નહીં આવતો. ચાલુ કરે એટલે પાણી નહીં આ બધે તા.
તમે તમારા ટાઈમે ફોન સોળું કરવાનો માર.
ટાઈમ બદલે ખબર નહીં?
કેટલો ટાઈમ કર્યો?
રાતના 10 વાગ્યાનો
રાતે 10 વાગે છોડી. આ અમે હવે 10 વાગે વાર જોઈ રહીએ પાણીની.
ટાઈમ બદલી કાઢ્યો છે હવે તો.
જો મગન કર્યું ને ઈવન જેવું.
અલા બોર્ડમાં તો લખો તો ટાઈમ બોર્ડમાં.
ખબર નહીં પડતી, રાતે પોણી ઉભરાઈને જાય એટલે ખબર નહીં પડતી.
આમાં તો વરસાદ આવતો છે રાતે, કેવું લે
મગન હું કહેતો હતો આ ઓના કોઈ ભેંસ આગળ ભાગવત કર્યું નહીં. બોડાના પણ જીએ બધું કે હેડ હેડ ઓવા તાણ ફોન ભાઈ કશું
કાઢ્યા જોડે એ કાર મોટા ના મારા બનતું નહીં પાવજો,
કે એવું તો પછી ના ડોશી ઘેર છૂટો તપેલો મેલ. હ
કારણ કે એના લીધે ને એના લીધે તો મારો પેલો ઘર પાસ થયેલું પડી રહ્યું છે.
તાણ જોજે આ ચીલો ત્રાસ છે, ચીલો ત્રાસ છે, ખબર પડતી નહીં બોડાળિયા.
એક વખતે છે તે માથાકૂટ તેમાં પેલો આવી ગયો તો એનો ઉપરવાન લઈને.
આ તો ભૂકા કાઢી નાખે.
સરપંચમાં ફોરમ પડ્યું હતું ને, પડી ગયો ને તારનો હાથ ગમમાં હેડ્યો છું. અને એમાં કેવું થયું પાછું ખબર છે? આ માં ફૂટી ગયા ને એમાં મને ફોડી નાખ્યો. કદી મધી એવી હાથ ગમમાં હેડ્યો છું, કેટલી આબરૂ થઈ, આબરૂ તો કેવી થઈ છે. આ કાળિયાનો મોઢું નતું જોવું, પાછો ગમમાં આવે છે રે.
એટલે તમામ કાતરીઓ ખોય છે.
અને પાડાનો મોઢો ના જવાય પછી હોમાં આવે પછી કાતરિયા ખાવા પડી કે.
શું કીધું ફેરથી બોલજે.
તો પેલો પાડો આવતો હતો ને એનું મારા મોઢું નતું જોવું,
ઈનું જોયું. એ હમુ ક્યાંક સરપંચ ગધેડા તારું મોઢું નહીં તો એમ નહીં કહે એક તો
પણ ન દાડે ગામમાં હેડ્યો હતો ને એમાં જ પેલો પાડો હોમો મળ્યો છે.
તે કુદે કંકુતરી લે છે ગોમમાં હેડ્યો છે.
ના હોય તો પાછું જતું રહેવું પડશે મારે.
વળીદા પાછો વળીદા, વધારાનું મગજમારી ના કરતો, ન કહું તો સરપંચ ગોમનો થઈ ગયો છું હવે.
તોય અત્યારે મેઢ્યા નવરા થઈ તો વહેલા વહેલા તે.
ખોડિયા મોટું અંબાણીની વાત કરવાની તો કોઈ સહી સિક્કો બાક્યો ને તો કરિયા લ્યો. તારા જેવો હાવ નફટ નહીં ગોમમાં.
મારા સહી સિક્કા કશું જોવતા નહીં, તારા સહી સિક્કા મારો કરવાય ઘેર લાઈન જ મિલે, સહી સિક્કા હાથે જ માર દઉં છું.
થોડો તારો ચાલતો છે કણ સહી સિક્કો, એ તારી ડોશી સહી સિક્કો કરી આલી ને તો તારી ડોશીને જ ચાલે, બાકી ગોમમાં ના ચાલે. કહું પાછો.
ઉભા રહો ઉભા રહો, એક વાત યાદ આવી છે મને. પેલો મારે એક સહી સિક્કો બાકી છે.
હલો,
પેલું ખાલું પાસ નહીં તું 1.40 નું
ના મેળ પડે ખોળા, કશું કશું મેળ ના પડે.
તમ ના પડે એટલે
હાલ તો કહેતો તો મારે સહી સિક્કાની જરૂર નહીં.
આ તો ઈમો તમારો માગે છે એટલે મારો માગતો તો કરી દીધો હોય ઘડી.
એ કરાઈ દે કે તું કોઈ છે કે હું તો ઘેર લાઈન સહી સિક્કો મેલ્યો છે, ધક્ક પડી જાઉં તો
હવે કરી આલો હોય તો અમે રીતના કરી આલો કે
કેટલા પાસ કર્યા એ બહાર?
1.40 1.40.
હા, હા હોય તો ઠોચી મારું ન વળી પોઈન્ટ મારું વળી હરખાઈ. ખોળા હું કહું છું,
બોલો.
1.40 પાસ આવી, એ બધી જવાબદારી મારી. લાખ રૂપિયા તારા, 40,000 મારા. સહી સિક્કો કાલ સવારે ને અત્યારે અંગાત મારી આલો.
એટલો આમ ગરીબોના બધા વેણી જ ખાવાના હો.
અલ્યા સહી સિક્કો એમને ખોળા કોઈ ભાઈ ના કરી આલે. જજે જજે, રૂપિયા વગર કશું થાય છે?
એટલો પેલી સહી રહી 40,000 ની સહી આવે છે નહીં?
અરે સહી ખોળા 40,000 ની ના હોય, પણ આ તો થતું આવ્યું છે એટલે હું કહું છું તને.
હા, હું લૂંટવાના ધંધા આદર્યા છે બધા. પેલા ગામમાં પેલા ચેક સિક્કો મારવાનો પેલા ફોરમ ઉપર 300-300 રૂપિયા.
જો ખોરા જે થતું હોય થાય છે. ઘડિયાનું લૂંટું દોડી આલ્યું છે ને એના ઉપર જ હેડું છું. હજી દોઢો નહીં હેડો તારી હારું છે. નખત
મેં વાત સાંભળી હતી કે બધા પાસે પૈસા ખોળી છે તું,
પેલો ગાડો નહીં દોડાયો, વળઘોડો કરે છે, ગલા લોડા, એ બધો ખર્ચો તારો ભાલ છે પછી.
એટલા બધા વસ્તીઓ વાલે ગાડો ડોળાયો તો.
એ ગમે તે પણ મારા તો એમાંથી જ પૂરું કરવું પડે. જે નહીં ઉડાડી નોટો એ બધું ભેરું કરવું પડે. સહી સિક્કો કાઢવું પડે મારે.
હવે મારા તારે કોઈ કહેવું નહીં, તું ભાઈ એડવાન્સ કર ને યાર.
તે કરી નાખજે સહી સિક્કા પછી.
એ તો સહી સિક્કો તો હું તો વડનગર જઈને કરી આવ્યો ઠેઠ.
હો તને વહી કરી આલતા છી તો જતો અંગૂઠા સાફ.
ભાઈ સરપંચ બની જાય બધું વેણી ખાવા સરપંચ બન્યા છે. જવા દે ગામમાં મને. આ બધા લૂંટી ખાવાના ધંધા આદર્યા છે તે સહી સિક્કાના 300 300. એટલે પણ 300 તો હારા. પેલો મારા સિક્કો માં કીધો ને 40,000 રૂપિયા. એટલે તો વધારે 40,000.
હો 40,000 40,000 કરો છો લાગે ખો
ઓહો લાજે 40,000.
તો લેડો લઈએ પાલટી બાલટી કરીએ.
મોઢું અંભાળી વાત કરો, મોઢું અંભાળી.
નથા કે તું એ આપ દેખાતું નહીં તારા વિશે બનાવ્યા દેખાય છે. પૂછી કોલ
બહુ ઉપાડી પાડી ફટારા પેલા સરપંચ ને.
ઓ સરપંચ ની વાત છે મગર અરે
એ તો તાર હાલ લોકોની વાતો કરતા હતા તા.
તાર એ લુડકી ગયો અરે.
બરોબર છે, જે થાય તમારા માટે તો સારું થાય છે. કીધું તું મન લાવો એટલે ના પેલા સરપંચ નો તવળો ખાઈ ખાઈને ઘરમાં ઊંઘી ગયા.
આવી તો ખબર હતી કેવું મગન
એ તો ચાંદ ચવણ જોર નહીં ભાવતું એમાં નકર તમારો જ લાવો
તાણ હાલ દેખાય છે, હાલ પોણે પીવા નહીં કરવાનું કયો.
બરોબર છે, જે થાય છે સારું થાય છે,
ના કોઈ કરિયા લોકો મય નહીં ના હે નહીં.
કશું ના થાય મારા માટે આવી તમારા માટે આવી થાય ખબર છે?
હા
જઈ જઈને કુવામાં પડો ચોક.
મરી જવાનું.
તાણો
બસ કુવામાં પાણી રહ્યું નહીં આવતો ખોલભાઈ.
બહુ ઉપાય ફરતા
કુવામાં હોય તારા વાળામાં આવે કે ખોળભાઈ, સમજો કે તમે
આવી અમને નથી ખબર, ના કઈ વોટ જ ના લાગુ. કેવું મકાન?
ના ચાલો કે પાડો આવો ને કરશે શેઠ હાથમાં આવીને આરોટ છે.
હા, કુવામાં ઉતરીને વ્રત કાપે એવું કોઈક થયું સારું.
બરોબર છે. હાલો વોટ હજુ વધારે હાલો તમે વોટ.
અરે સગન નો એટલે ફૂટી જાય, એમાં મના ફોડ્યો ભેગો.
બધા મકાન મારી વાત ના કરે હવે.
પણ હું કઉ છું ખબર છે, પાણી તોય આવે તમારા ઘેર.
હા કેમ
મોટું દહીં તલાવ ગોદાવીના ઘર આગળ ખબર છે?
ના
અને મગરના પઠે આખું ભરીને પડી રહેશે.
જો મકાન
અરે ના જેવું ખોળભાઈ, હવે ખબર પડે કે ચકલીઓનું પોણી ચોય જાય છે.
બારોબાર તળાવમાં જાય છે રે પાડા નવરાવા.
આ બાબુને ક્યાં કરાતી દવા કે સોળું ડેલી
એ પાણી બધું ઈકણ જાય છે, નહીં છોડતો તમારી કણ.
તાર સમજી જાય, તાર ખબર નહીં પડતી, બધું પાણી કર જાય રાતી રહ્યું.
એવું છે ને?
તાર
ઓહો સમજી જ જવું પડે ત્યાં આવી હું.
તો હું એ સમજી જાઉં.
મગન એ ગમે તેમ પહોંચવા હવે આવું ફરવાનું આવું ના વગર.
ખોલભાઈ, પોણી સોળો પેલો દારૂ રહ્યો ને બાબુડો, એને રાખ્યો છે પાવ
બાબુડો કુનો ઈમો
ખોયલાનો
કોયલાનો નહીં, એ તો સરપંચ નો હાથ છે પેલો એ.
જમણો.
એટલે સરપંચ કોઈ ને એમાં જ પાણી છોડે છે એ.
હવે ખબર પડે કે ખોયલાનો નહીં બાબુડો, સરપંચ નો છે.
એમાં જો દારૂ કોઈ કહેવાય ના થાય ગોમનું.
હા વાત સાચી.
સમજુ કામ કરીશ.
એ બોડાળીઓ કાઢ્યો રહ્યો ને ઓછો નહીં પાછો, બધાને વેચીને ચણ્યા ખાઈ જાય એવો છે.
હા, એને નહીં કાળો એન્જિન થઈ ગયો એમ.
અને પાછા આવું છે ખબર છે, આ બધા સરપંચ બન્યા ને એ પૈસા નહીં વાપરે બધા.
હા, લોંટા સા લોંટા. પેલી દો એમ જો ને, મારો પેલું ખાલું એક પાસ થઈ ગયું તો કે ના પાસ એ રીત ચોકન ભણવા ગયું છે, પાસ થઈ ગયું છે તો એ
એ જ વાતમાં હું અત્યારે કરો તો તા એક સિક્કો મારવાના 40,000 રૂપિયા.
સિક્કા ના
તાણ
પણ ખોલભાઈ હવે તમારું કામ કે અમારું કામ નહીં થાય, પતી ગયું, હવે નહીં લેવાનું.
હવે મળી જવું પડશે આપડે.
તાણ
ના હોય ને તો બધા ભેગા મળી એને ઉલાળવાનું કરો.
નવાય ને તો કોઈ કાંડ કરવું પડશે આમાં. એ બોકરીઓ ચોકન ભેગો થશે.
એ હાલ તો 2 કલાક માટે બહાર ગયો તો બોકડીયો, એટલે કે હું વળતો આવું છું 2 કલાક.
હા
અત્યારે આવી ગયો છે.
બોકડે વધીર દઈએ મગન લે.
હા, જો પાલી બાલી જ ખવડાવીએ છીએ હવે બોકરિયા.
જો તાર હો.
સરપંચ ગમો કે તમારી વાતો તો છે.
હા,
તાન
આયા ચીડી કેટલો ગામમાં સુધારો લાયો છું ખબર નહીં પડતી. હતો તોય કે
એની વાત નહીં સરપંચ.
સહી સિક્કો કરવા વાળો વસ્તી વગર પૈસે નહીં ઠોચી દે તો તતાઈ સિક્કાંગાત.
સાચી વાત પાવે સરપંચ, એ સાચી વાત.
હે આપણા બાબુ ગરીબનું રૂપિયો લેવો નહીં. તુંગળ હોય ને એના ચોક 10 રૂપિયા ચા પોણી ના લઈએ છીએ, બાકી રૂપિયો લેતો નહીં. તો ગામવાળાને બધાને ખબર જ છે કે મારી ઈમો તો 35 વર્ષે પાછો નહીં લાયા ચૂંટી કોકા પાછો ગામમાં તો ઘરનો રૂપિયો બગાડું છું પાછો હું, તને ખબર છે ને?
બહુ ગાની ખબર છે સરપંચ. લાયા સરપંચ તો ના પાડું હું,
તો
ખબર છે, મેં જોઈ લીધું એ તો.
બાબુ તારે ડેપોઝિટમાં રહેવાનું ને પોણી હવારથી મોડી ને 100 વાગે તો હોદના બંધ જ કરી દેવાનો, પોણી છોડી જ મેલવાનું. ભગવાનના પ્રતાપે જબર બોર હેડ હશે ગોમનો નહીં હેડતો.
જોરદાર પોચ નો બોર કરાઈ દેવો સાખત તો બીજો એ.
હા, તારે પાસે પણ ગોમમાં હમણાં કોઈ રાળ બાળ આવી નહીં? આ સરપંચમાં આવી કોઈ રાળ આવી?
આ ગામમાં આવી ગયો છે સરપંચ થઈને.
એ શું છે ભાઈ,
એટલે તમારે શું કરવાના થયા છો ગામમાં?
શું થયું પાછું? કોઈ નવું થયું તારે?
કઢાવા પડશે વાહન રહીને.
મોટું આમ ભાઈને વાત કરજે. ગોમમાં આયા છે કોઈ રાળ નહીં, પેલો કેસ જ આવેલો છે બાબુ.
હોવા
રાડ તો બધોની છે પણ કોઈ કહે નહીં, આ તો હું કાઠો થઈને કહું છું. એટલે હું ગામમાં રાડો નહીં આવતી એમ કહો છો? તમારા નામનો કદી લાયો મળતી જ નહીં.
સરપંચ હું ભૂલી ગયો, હવે પીજો તો યાદ નતો.
શું થયું પાછું?
પેલો સગન મગન નહીં એ રાત પડતા તમારી.
ઓવે, શું થયું પાછું ગોમમાં?
તમે કોઈ એવું કહેતા હતા તો
તમે કોઈ સચીકો નહીં કરી આલ્યો તો
હું ઓમ કરો બોડો લાવો
હું કહેતા હતા એમ કેમ ખોંજી પેટે?
એમ કે પોની નહીં છોડતો બાબુરો.
લે પોણો તો તને 16 રોજ મોકલું છું,
તો એમાં તમે ભેગા થઈને કહેતા હતા રે
પછી લાઈન તૂટી તો નહીં જાય ને?
એ તમારે બધી વાર રાખવાની.
લાઈન નહીં તૂટી જાય, તમે તૂટી ગયા છો ગામમાં.
એ મોટો અંબાણીની વાત કરજે, બગલા જેવો છું, ગામનો સરપંચ છું, ગમે જેવો હોય.
એ તમે હો બગલા જેવા રે. તમારે શું કરવાનું છે? પાણી સોરવાનું છે કે નહીં સોરવાનું?
લે કાળા ડમ્ફર, હું તને કેટલા તકલીફ છે એમ કે ને ડમ્ફર જેવો દેખો છે.
ગામમાં ઘેર ડોસી રહી ને રોજ ગરદા મેલે છે, પાણી તમે નહીં સોરતા. તે
તે તમારી લાયોમાં માર્યો કોઈ લોકાઈઓ કરવી પડી ડોશીઓની.
આ તમને લાયા છે સરપંચમાં, એ જ મોટી ભૂલ કરી છે.
અલે એમાં ડોશી તારી ડોશી ગોતતી નહીં, મારે હું લોકઈઓ કરવાની?
આ ઓના રાખ્યો છે, ખબર ના પડે પાણી સોરો.
શું થયું તે?
પાણી નહીં આવ્યું 10 દાડો.
તો હો રાખ્યું પડે, તકલીફ બગડ્યો તારે નવી નખાવી પડે, થોડો બાબુડો નવી નખાવે.
તકલી તો નવી જ છે, ઓપરેટર બદલો ઓપરેટર.
સરપંચ એ તો ચકલી હે નીકળે આપણે નરીમાં આરો ભરાઈ ગયો છે.
તો અમુક ટાઈમે પાસે પેલા નહીં આવતા ખોલ ફિટિંગ કરી સર્વિસ કરાવવી પડે કાળા ચક્કલ્યો નહીં.
સરપંચ એ બધું કરી દીધું. આ દારૂડિયો ને દારૂડિયા તમે બદલશો ને તાણા તમારે પાણી આવશે.
અલે આ પોણો તો રોજ છોડી મેલું છું, ત્રણ વખત તો દાડામાં ટોકો ભરે છે બાબુડો પર ચડીને.
એ ચેવિતા 1600 કહું તમારે, એક દાડ હું ભાડી ગયો તો પી ગયો તો ફૂલ કોક ચિયો છોડી મેલો, તમને ખબર છે? પેલો જૂના નહીં બોર પડી રહ્યો, એ રે બોરનો કાક ખોલી દીધેલો છો, એ પાણી આવે.
હેટ હેટ હેટ, આ સુધી કોઈ રાડ નહીં આવીને બાબુડાની હેડવા કરજે તું, વધારાનું મગજ ખરાબ ના કરતો.
એટલે એકલો ભેગો થવા દે તો હું પાણીનો દાંત કાઢી નાખું છું.
શું કરી નાખે તું એટલે?
એ તો મારા જે કરવું એ કર્યો સરપંચ.
એટલે તારા મોય હા નહીં પણ બાબુ તો તું શું કરે કે લ્યા?
આ તો તમારી શરમ ન જાય છે, નકર અનજ ભમાઈ નાખું.
હેટ હેટ હેટ, હજી ભમાડવા વાળી તો હજી કોઈ પેદા થઈ નહીં.
નેડો સરપંચ, કોઈ તાકાત જ નહીં સરપંચ.
શું કેવું બાબુ? લાવ કહેતા હતા
એ પોની નું રાડે પાડતા સરપંચ
તું પાણી નહીં છોડતો કામી,
નહીં સોચો સરપંચ તમે જોવા નહીં આવતા
પણ પેલું ગામનું તળાવ મારા ઘર આગળ હું ગોદાયું છે ખબર નહીં તને?
એટલે ભરી જ કાઢું.
ઠોચી જ મેલવાનું રોય. ગોમ વાળા તો અમે ચોકણ આપણું સારું કરવા આયા છીએ, તે આ હું ઈવાનું સારું કરવા જાઉં તો ખાલી હું ગામમાં ફરીએ ને એટલે ખાલી આ તો એન્ટ્રી ચાલવાની, બાકી મોયના મોય ને બારના બાર જ રહેવાનું બાબુ.
વાહ સરપંચ.
બાબુ હું કઉ છું ના હોય ને તો બે દાડા પોણી તો સોળવા ચાલુ કરી દે.
સરપંચ ફૂલ જ છોડી દઉં, રોડ પર ઉભરે ના આવશે.
ભાઈ આપણા વધારાની રાડ આપણા ગમતી નહીં, તને ખબર છે ને?
એ બુઢા હવે ના નહીં ગમતી તારી ઠાઠરી બંધાય તારી મલકા પાર આવે.
ભગત સરપંચ મરશે ને ભાઈ કોણ બનશે બીજું સરપંચ?
હું બની ગયો હું ચમ
બોલવા દે, બોલવા દે, ખાલી બોલવા દે, બોલી રહેવા દે, પછી બોર વેચું છું હું એનો. શું છે કે
સિક્કો તમે તમારી છોકરા મારા હવારે આવ્યો હતો.
એટલે આટલી બધી ઉતાવળ હોય તો પછી મારા પાણ હું તલાટી પાણ નહીં સિક્કા પછી તા કીકણ.
સરપંચ તું શીખ તલાટી માં સિક્કો મારવાનો તારા મારશું પણ સરપંચ તું નહીં ગમનો હાલ.
અલ્યા હવા 5 વાગે તો તારો ડોહોય ના મારી આલે. પછી કીધું તું કે ઘરવા રહીને 8 વાગે પંચાયતમાં તો પાછો બગડેલો તો હારું તારું શરમ આડી નકર બે કશી નાખો તો આવા વેલા વેલા.
એ તો હું તો એને કઈ તારો વહેલા દાવા બગાડી રાખો ખબર નહીં ભમાઈ દો તને વાત કરી તે ખાલી પાસ કઢાણ સિક્કો મારવાનો તો એમાં ચોકા પૈસા માગવાનો આથી તારે વાત કરી તે.
ઓહો ભગત, આ તો હારું છું સરપંચ હું છું ના એ જગ્યાએ તું સરપંચ હોય ને તો કરીને કશી દો. આ જોક સરપંચ ન દબાવાય. એડવાન્સ કર અંદર કમળા સિક્કો તોય રહેશે ને તું એ તોય જતો રહીએ.
એ સરપંચ સરપંચ બની ગયો એટલે એમ ના સમજતો કે હું ભી બની ગયો ગમનો ભમાઈ ગયો તને વાળા જે
હેટ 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 ભમાડવા વાળી તો હજી તો કોઈ પેદા થઈ નહીં. હું કેવું બાબુ?
પૈસા જ લેવાય.
ભગત કોઈ ઘેર મૂકો, કોઈ સિક્કો નહીં પાડે, આમ ઉઠેવા માર દો કોઈ.
માણસ હું સરપંચ બન્યો હોત ને તે બધા સિક્કે ઘેર લાવી દીધો હોય.
નમું કઉ છું ઓમ તો મફત મારી આલો, આ રૂપિયા 150 લઈને આવજો ને તો આગળ કોમ કાર્યવાહી થશે, નકર રેદુ એ નહીં કરી આલો. આ કહું પાછો.
એટલે વાત કહું સરકાર પૈસા પગાર નહીં આલતી તમને પૈસા ઓગવા તે વાયકાર વાત કરવા તે તાન
એ ઓમ આટલા બધા ડંપાસ ના કરતો વધારાની, મારા પગાર હોય કે ના હોય તારે હું લેવા દેવા લ્યા?
તે પગાર ના બધું ભેગું કરીને તો કે છે બધું તે ગોમનું ટોકો બનાવવા પાસ થયો.
એ મેં ગમે તે જ ના કરતા હોય, થોડો તને આલો આવું
આજે સરપંચ તે ઈટો લાવી મિલી ગોમમાં તે પર ઘર બનાવવાનું છે ટોકો બનાવવાનું હોય.
એ મેં ગમે તે જ ના બનાવીએ. ઓમે દોઢું બોલતું હોય ને એના દોઢાથી જ વાત કરું છું. આ તને ખબર ના હોય ને ભગત તો પાછું આ કીધું.
આ ખરેખર હું સરપંચ બન્યો હોત ને તો તમારે એક કોમ કરું ખાવાનું દોરો ના આવે ખાવાનું દોરો.
અલ્યા અભણનું ઈ કોમ નહીં આગળ, એ તો આ મળદોનું કોમ છે. એ પછી જઈને ખુરશીઓ બેહવું પડે. એક વખત લઈ ગયો તો ભોય બેસી ગયો તો હા હેડ હેડ આબરૂ ગાટી કોમની.
અમે કોઈ થોડા માતા બે હવે દેખાઈએ તો મોહન વાત કરવા તે
નવું કીધું સહી સિક્કો મારવાનું હોય ને તો લઈને આવી જજો પાછા.
નહીં મારા આવશે સિક્કો તમ હાથે હું મારી દિયો વાત કરવા તે.
હા હેડ હેડ ને ભાઈ હેડ તું.
સરપંચ આ તમે ગામના સરપંચ ભગત બની ઉપાધિ કરો તો પાછો.
આ હેડો તો પાછો પેલો ઊંટી જેવો છે, ઊંટના ટેકા પાણી વેળીએ ને તો ગમે તે બાદ જાય, તને ખબર છે ને તો હોળ જેવો છે, જાવ ને તો નીકળી જેવું.
વાહ
આ નવો સરપંચ બની ગયો તે સિક્કો નહીં માર્યા તો સિક્કો. હા હું સરપંચ બન્યો હોત ને તે બધો સિક્કા મારી દીધા તારે.
સરપંચ તો બની રહ્યો આગલા જન્મમાં. હું કેવું મગન, તારો કોમ નહીં
એ એટલે હું જો અંબાઈ વાત કરજે ભાઈ કહી દીધું તને.
પણ તને સરપંચ તારા તમ બનવું હો. શું થયું?
હા એટલે ભાઈ ભોડારી સિક્કો નહીં મારે છે તમ.
ત્રાસ આ અમારે પોણી ત્રાસ, એવું કરવાનું કે
અરે ખરેખર કોમ કે મહિના ખો પાર આવે જાય હોયથી ભોડારીઓ.
કેસ લાગુ પડશે વાળા રાખજે, 302 ની લાગશે.
એટલે આ બંકા ભાઈ 405 ની લાગી ગયેલી હે, ખબર ના કહી દીધી તને.
એ તો બોલો સારું લાગે છે, પડે એટલે ખબર પડે.
સર
એટલે તમે હું બોલો માગો બોલજો.
બોલો તો એમ માગીએ છીએ કે અમે એકણ જ જઈએ છીએ, એ પોણે લોકો જ કરવા જઈએ છીએ સરપંચના જોડે.
તે જો તમે જોઈ કે ના હોય તો ઉરા પડી જો. ના ના રાજ દીધો તો ભોડારીયા સરપંચમાં.
ચોકણ હતો એ, ચોકણ હતો. હું મળ્યો તને જોઈ
એ જ ગોમમાં જો જા, લોકો કઈ કરીએ તારે જઈ ના લોકો કઈ ના ભોડારિયાની.
અને તું જઈને આવ્યો?
કોઈ વળી નહીં હોય.
હા
શું કીધું? શું કીધું તને?
અરે સિક્કો માં સુકા મૂકો તો હવારે પૈસા કીધું તું. આ ભોડારિયા પગાર નહીં આવતી હોય સરકાર વાત કરે છે, હું આપણા પાસે પૈસા હોગા એટલે ચારા ચા પીવા પૈસા નહીં, એને 150 રૂપિયા લેવા હોય.
તો એના જો એટલે તારા પાહો જ મોકલા કે જોવા, એટલે એના કરંટ લાગે કે ના ઓના પાહો મોકલો તો એના ભાજી નાખશું.
હવે બે જણા જઈએ તો ખાલી હવે પોણી છોડો નહીં છોડતો.
મને તો સાચું કહું, ઓની જરૂર નહીં, આ એકલું કાફી છે.
હા હા,
ભગત તમે પાહો આવ્યો તો
એ તો ખરેખર વાત કહું, સરપંચ તો મર્યાદા રાખી, તમારે જેવા હોત ને તો કઈ ના ભરમા દીધા હોય.
એ ભમાન વાત ના કરતો, ના કોઈ ભાગીને પડતો કરો તને ભગત.
એ મગન વધારે ગરમી નહીં કરવાની, સરપંચ આગળ ગરમી કા ખાવા પડે.
જો ભાગવાન કે ઊંઘળું પડતો નહીં વાંકણ વાતો કરે. હા, હું કેવું મકાન
એકાં તો કૂતરો બની જશે, કૂતરો.
એ મગન હું જો અંબાઈ વાત કરજે યાર, હું જઉં છું તાન
જે એના વાત નહીં આપણે મઉ થાય લેટ કા
જો.
પાણી છોડાઈએ હાલ જ.
હા ના નહીં.